અમદાવાદ ખાતે મુખ્યમંત્રીએ વાઇલ્ડ લાઈફ કેર સેન્ટરની મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યવ્યાપી કરુણા અભિયાન અંતર્ગત અમદાવાદના બોડકદેવ વિસ્તારમાં કાર્યરત વાઇલ્ડ લાઈફ કેર સેન્ટરની મુલાકાત લીધી હતી. કરુણા અભિયાન અંતર્ગત ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગ દોરાથી પક્ષીઓને ઘાયલ થતા બચાવવા અને ઘાયલ પક્ષીઓની સારવાર કરવામાં આવે છે. ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગની દોરીથી કોઈ અબોલ પક્ષી પશુ ઘાયલ ન થાય તેની પૂરતી સતર્કતા સાથે રાજ્યવ્યાપી કરુણા અભિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરણા અને દિશાદર્શનમાં યોજાઈ રહ્યું છે. આ અભિયાનના દિવસો દરમિયાન સમગ્ર રાજ્યમાં દરરોજ સવારે 7થી સાંજે 6 કલાક સુધી તમામ તાલુકાઓમાં વન વિભાગ દ્વારા કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યા છે. જીવો જીવવા દો અને જીવાડોની જીવદયા ભાવના સાથે મુખ્યમંત્રીના માર્ગદર્શનમાં વન વિભાગે આ વર્ષે પણ ઉત્તરાયણ પર્વ દરમિયાન ઘાયલ થતા પક્ષીઓની ત્વરિત સારવાર વ્યવસ્થા માટે વોટ્સએપ નંબર તથા વેબસાઇટ પણ કાર્યરત કર્યા છે. વોટ્સએપ નંબર 8320002000 ઉપર મેસેજ કે મિસ કોલ કરવાનો રહેશે. ત્યારબાદ એક લિંક પ્રાપ્ત થશે અને તે વેબસાઇટ ઉપર ક્લિક કરવાથી જિલ્લાવાર પક્ષી સત્તાવાર કેન્દ્રોની વિગત મળી શકશે. એટલું જ નહીં, વન વિભાગના હેલ્પલાઇન નંબર 1926 તેમજ પશુપાલન વિભાગના હેલ્પલાઇન નંબર 1962 ઉપર ઘાયલ પક્ષીઓની સારવાર માટે મદદ લઈ શકાશે. ઉત્તરાયણ દરમિયાન જો કોઈ પક્ષી ઘાયલ થાય તો તેની સારવાર માટે રાજ્યભરમાં આ વર્ષે 900થી વધુ પક્ષી નિદાન સારવાર કેન્દ્રો, 700થી વધારે વેટરનિટી તબીબો તેમજ 7700થી વધુ સેવાભાવી સ્વયંસેવકો સેવારત રહેવાના છે. ઉત્તરાયણ જેવા તહેવારો અને લોકોત્સવની ઉજવણી દરમિયાન અબોલ જીવોની ચિંતા કરી તેની સારવાર માવજતનું આ કરુણા અભિયાન ગુજરાતની આગવી પહેલ બન્યું છે. ગયા વર્ષે કુલ 13,008 પક્ષીને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા.
એનજીઓની સંખ્યા અગર વાત કરીએ તો હજારોમાં સંખ્યા છે, હજારોમાં અમારે કલેક્શન સેન્ટર છે અને દરેક રાજ્યમાં વન વિભાગ અને તમામ બીજા એનજીઓ સાથે મળીને હજારોની સંખ્યામાં કામગીરી કરી રહ્યા છે અને દિવસો દિવસો એની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યા છે. તો આ એક ગુજરાત રાજ્ય માટે નહીં, દેશ માટે, દુનિયા માટે આ એક અલગ